તો મિત્રો આપણે વારંવાર બે ત્રણ જણા મને પૂછ્યું હતું કે ખીલ વિશે સાહેબ ક્યો તો ખાસ કરીને યુવા કાળની આ મોટા મોટી સમસ્યાઓ છે ખીલ મોટે ભાગે યુવા કાળમાં જ થાય છે જેને ઇંગ્લિશમાં પિમ્પલ કહે છે એ તો ખીલ વિશે આપણે જોવાનું છે ખીલ એટલે પિમ્પલ તો શા માટે થાય છે તો ખાસ કરીને યુવા અવસ્થાની મોટા મોટી સમસ્યા છે અને આખા ચહેરાને પદરૂપ બનાવી દે છે ખાસ કરીને છોકરીને તો મોટી સમસ્યા છે કે આખો ચહેરો જે એટલો બધો સુંદર ચહેરો હોય એની સુંદરતાને ખતમ કરી નાખે એવો રોગ એટલે ખીલ પણ હવે એને મટાડવો ખૂબ અઘરો છે કારણ કે એનું કારણ ઓરિજિનલ આપણે જાણતા નથી સ્કિન ડૉક્ટર પાસે જાવ તો દવાઓ લખી દેશે ગરમ ખોરાક નહીં ખાતા પલાણું નહીં કરો અને આ મોઢું ઠંડા પાણીથી સાફ કરો આ ટ્યુબ લગાડજો તો મટી જશે પણ મટતા નથી મટતા નથી એનું કારણ ડિટેલ છે રૂપમાં આપણે એનું કારણ જોશું તો તમને સમજાઈ જશે ખાસ કરીને યુવા અવસ્થામાં જ શું કામ થાય છે જો નાના બાળકના બધી તમે જોયું પાંચ વર્ષના છોકરાને કે ખીલ તો તમે રીધા માણસો ને કોઈ જોયું કે ભાઈ દાદા ને તો નકરા ખેલ નીકળી પીડા નથી થતા યુવા કાળમાં જ થાય છે કારણ યુવા અવસ્થાની કારણે જે વિચારો માં વધારે પડતી ઉત્તેજના આવે છે ટૂંકમાં વિચાર સાથે સંકળાયેલો આ રોગ અને જો દવાથી મટતું હોય તો તમે માધુરી દીક્ષિત ઓળખતા જશો માધુરી દીક્ષિત છે એ જયારે શરૂઆત ખીલ હતા હવે નથી હવે નથી તો સાયન્ટિફિક કારણ એ છે કે યુવા અવસ્થામાં જે નવા નવા હોર્મોન્સો આપણા શરીરમાં જાતીય હોર્મોન્સો ઉત્પન્ન થતા હોય એના હિસાબે ખીલ થાય છે પણ બધા ખીલ નથી થતા જો બધાને કેમ નથી બધાને જાતીય આવેગો આવતા હોય આ અંત્રાવ ઉત્પન્ન થતા હોય તો બધાને નથી થતા એનું કારણ આપણે જોશું અને દસ ટકા કારણ છે શરીરની ગરમી કબજિયાત ગરમ ખોરાકો એની હિસાબે પણ ખીલ થાય ઘણા શરીરમાં ખીલ હોય ફોડકી ફોડકી મોઢે તો વાહમાં હોય આચરણ ભાગમાં હોય તો એ વસ્તુ આખી અલગ છે એક ફક્ત એવા ખીલો કેટલા હોય દસ ટકા જ બાકી નેવું ટકા થી માંડે નવ્વાણું ટકા ખીલ યુવાવસ્થાના જ હોય તો યુવાવસ્થામાં શું કામે થાય છે ભાઈ તો કે કામ વિકાર એટલે કે સેક્સ માટે વધુ વિચારવું ખરાબ વિડીયા જોવા ખરાબ વિડીયા જોવા ખરાબ સ્ટોરીઓ વાંચવી ખરાબ વિચારો કરવા હસ્તમેચન કરવું આ બધી પ્રવૃત્તિઓ થી ખીલ અંદર હોર્મોન્સ વધારે વધારે ઉત્પન્ન થાય છે અને પરિણામે ખીલ ઉત્પન્ન થાય છે નેવું ટકા કારણ આ છે જો બાળકને કારણે થતું તો એમાં એને એવું કઈ ખરાબ જોવાનું આવતું નથી એમાં એ જાતીય આવેગો નથી એટલા માટે નહીં થાય ગલજા માણસો ને તો કે એના વિકારો શાંત થઈ ગયા એની પણ શાંત થઈ ગઈ છે અને વિકારો પણ હવે એના શાંત થઈ ગયા કામ વિકાર ભોગવી લીધો એટલે ગરજા માણસો પણ ખીલ થતા નથી જે લોકોને ખીલ બોવ જ હશે ઘણી છોકરીને તમે જોશો છોકરાઓને જોશો લગ્ન પછી જો ચાર છ મહિના પછી ખીલ બધા મટી ગયા છે એકદમ મસ્ત મટી ગયા સુકમભાઈ મટી ગયા હવે કારણ કે એના વિકારો શાંત પડી ગયા વિકારો શાંત પડી ગયા એના વિકારો શાંત પડી ગયા એને ખ્યાલ આવી ગયો કે આ વિકારમાં કઈ છે નહીં અને વિચારો પછી એના ઓછા ઘરને કા એટલે ખીલ મટી ગયા તો જેને ખીલ છે એને ખરાબ વિચારો જ છે એવું કહેવાની વાત નથી ઘણી તરી એને પણ અંદરની ગરમી હોઈ શકે આ કબજિયાત હોઈ શકે પણ નેવું ટકા કારણ આ પણ હોય કે વારંવાર એવું વિચારીએ છીએ અને પરિણામે આ ખીલ થાય છે અને ખીલથી ઘણી બધી નુકસાનીઓ છે આપણને અને મટાડવા હોય તો એનો ઉપાય એકમાત્ર છે કે તમે તમારા ઉપર સંયમ રાખો સંયમમાં ખરાબ વિડિયો જોવાની એક તો મનમાં સંકલ્પ કરો કે પચીસ વર્ષ આ દિવ બ્રહ્મચરીનું આપણે પાલન નહીં કરી શકીએ માનીઓ તમે પણ જ્યાં સુધી મારા લગ્ન ન થાય ત્યાં સુધી મારે બ્રહ્મચરીનું પાલન કરવું છે ત્યાં સુધી મારે કશું વિચારવાનું થતું નથી ત્યાં સુધી મારે ખરાબ વિડીયો જોવાના નથી ખરાબ વાંચન કરવાનું નથી ખરાબ છોકરો કે છોકરીનું મારે નિરીક્ષણ કરવાનું નથી નિરીક્ષણ કરો તો પણ ઉત્પન્ન થશે વિકાર કે અષ્ટમેતુનની આદત કરવાની નથી આ બધી વસ્તુઓ ઉત્તેજના લાવે છે અને અંદર જે હોર્મોન્સ ઉત્પન્ન થાય છે એ અંદર ગરમીના રૂપમાં બહાર નીકળે છે તો ઘણા કે તો પછી કામ ધિકાર ને રસીભૂત થઈ જાવ લગ્ન પહેલા તો ખીલ મટી જાય નહીં ભાઈ એ યોગ્ય નથી તો બ્રહ્મચર્ય નું દિલપૂર્વક પાલન કરવું ખીલ ફટાફટ મટવા માંડશે હવે ડોક્ટર શું કે ચિંતા નહીં કરતા હવે તમને બીપી વધી ગયો ચિંતા તમે કરતા નહીં તમે ચિંતા કરતા નહીં પણ ચિંતા કેમ ન કરવી એનો ઉપાય કોઈ કોઈ નથી નથી ચિંતા તમે તમે કેમ કરતા એનો ઉપાય એમાં મેં કીધું ખીલ માટે તમે ખાસ કરીને સંયમ રાખો પણ સંયમ કેમ રાખો તો એના વિશે બે વાત કરી દો એ વસ્તુ તમે સમજશો તો તમે સંયમ રાખી શકશો બ્રહ્મચર્ય કામ વિકાર વિરુદ્ધ છે બ્રહ્મચર્ય સંયમ તો દુનિયાની મોટી શક્તિ શક્તિ છે બ્રહ્મચર્ય પવિત્રતા પવિત્રતા પ્યોરિટી દુનિયાની સર્વોચ્ચ એ છે મોટા મોટી શક્તિ એ પવિત્રતા છે શરીરનો પણ મેન અંગ છે મેન શક્તિ છે એ પવિત્રતા છે જો તમારે વિદ્યાર્થી મિત્રો ભણવામાં નોકરીમાં ધંધામાં આગળ આવવું હોય તો સ્વામી વિવેક અને જેમ આજીવન બ્રહ્મચર્ય ન પાડો કઈ વાંધો નહીં પણ તમે તમારા લગ્ન થાય પચીસ વર્ષના ત્યાં સુધી તમે દિલપૂર્વક પાલન કરો છે એક થયું બ્રહ્મચર્યનું વ્રત કરો એક પલરામાં બીજા પલરામાં ચાર વેદ રાખો તો પણ બ્રહ્મચર્યનું પલડું ભારે છે એટલી બધી તાકાત છે અને જો એનું ઉદાહરણ તમે જો એક કુમારી કન્યા હોય એ બધે શુભ કાર્યમાં એ ચાલે બોલણી કરવામાં ચાલશે કળશ કઈ પધરાવાનો હોય તો કુમારી કન્યા ચાલે આ શુભ કાર્ય હોય તો પણ એ માતાજીની ગોયણીમાં બધી જગ્યાએ ચાલે અને કોઈને પગે લાગે તો મા બાપ ના પડે છોકરીને પગે ન લગાય દિવાળીમાં કારણ કે પવિત્ર છે એ જ છોકરીને લગ્ન થાય હજી તો ફેરા ફેરા હોય હા હજી બ્રહ્મચર્યનું ખંડન જ કર્યું ખાલી ફેરા જ ફેરા તો પણ પહેલે જ દિવસે ઝૂકી જાય બધાને પગે લાગે સાસુ સસરા જેઠાણી દેરાણી પતિને પગે લાગશે જે છોકરી કોઈ બી પગે નથી લાગી એ બધાને પગે લાગે છે આ કારણ કે હજી બ્રહ્મચર્ય નો ખંડનનો સંકલ્પ કરેડન નો સંકલ્પ કરે તો પણ અને એ છોકરી એક છોકરી છે લગ્ન પછી ક્યાંય ક્યાંય કાર્યમાં પણ ચાલતી નથી શું હોય બ્રહ્મચર્ય વયુગ્ય આટલું બધું મહત્વ છે મિત્રો અને બ્રહ્મચર્ય એ નેચરલ વસ્તુ છે બ્રહ્મચર્ય નેચરલ વસ્તુ છે સેક્સ એ નેચરલ વસ્તુ નથી માણસો નેચરલ માને છે વૈજ્ઞાનિક ડોક્ટરો પણ કર્યું પણ છે ને એટલે નેચરલ કેવા માંડ્યા હકીકત નેચરલ નથી હવા પાણી ખોરાક નેચરલ છે એના વગર આપણે જીવી ન શકીએ મિત્રો તમે પાણી નો પીવો બે ત્રણ મરી જાવ હવા વગર પંદર મિનિટમાં મરી જાવ હા પાણી ખોરાક વગર તમે મરી જાવ તો માય કાંગલા થઈ જાવ ખાઓ પીવો નહીં તો થઈ જાવ માય કાંગલા તો એવી જ રીતના જો ખરેખર આપણે સેક્સ એક કુદરતી હોય તો એને ઘણા લોકો બ્રહ્મચરી નું પાલન કર્યું તો હું એ લોકો મરી ગયા હું માઇકલા થઈ ગયા નહીં ઓરી તેજસ્વી થઈ ગયા ઓરી દુનિયા માટે સમાજ માટે સારા સારા કામ કરી શકે વિષ્ણુ પિતા ને યાદ કરીએ છીએ તો બ્રહ્મચરી ના હિસાબે ને યાદ કરીએ બ્રહ્મચરી ના હિસાબે સ્વામી વિવેકાનંદને યાદ કરીએ છીએ બ્રહ્મચરી ના હિસાબે અને ભારતની વર્તમાન સમયની વાત કરીએ તો આપણા રાષ્ટ્રપતિ માનનીય રાષ્ટ્રપતિ આપડા જે થઈ ગયા એ મુસ્લિમ રાષ્ટ્રપતિ આપણા અટલ બિહારી વાજપાઈ આ ભારત રત્ન તો એ લતા મંગેશકર ની વાત કરો કે રતન ટાટા ની વાત કરો ટાટા કંપની માલિક જે ઉમદા છે જેને આપણે નમન કરવાનું મન થાય જેને ભારત માટે ખુબ સારા કામ કર્યા છે

શેક્સ જો નેચરલ હોય તો તમને પાણી તરસ લાગે તો ઉભો ઉભો પી લઈ આ ઘરમાં બેઠા હોય મમ્મી પપ્પા ભાઈ બહેન તો બધાને હાજરીમાં આપણે પાણી પીશું જમશું કારણ કે નેચરલ છે તો શેક્સ નેચરલ હોય તો પતિ પત્નીને તો સમાજે અધિકાર આપ્યો છે તો જહાજમાં એવું કરવું જોઈએ ને ગમે યાર પણ જહાજમાં એવું કઈ કરતા નથી શું કામે એ નેચરલ નથી છુપાઈ છુપાઈને કરવામાં આવે છે અંધારામાં કરવામાં આવે છે કામ વિકાર શું કામે એ નેચરલ નથી એટલા માટે કારણ કે કુદરતી નથી અકુદરતી છે અને તો માણસો કઈ ઠંડુ પીઓ તમે લીંબુ શરબત પીઓ કઈ ખોરાક ખાઓ પછી તમે શું કહેશો ચાલો કઈ કામ હોય તો કેવું કામ કરી નાખીએ સ્ફૂર્તિ આવી જશે જયારે માણસ કામ ભિકાર ભોગ કરે છે જે રાત્રે ભોગ કર્યા હોય તો તે દિવસે સ્ફૂર્તિ નોર્મલ થાય છે કે માણસને થાક લાગે છે કે જલ્દી સુઈ જાય થાક લાગે છે અને સવારમાં માણસ રોજ ઉઠતો હોય એનાથી અડધી કલાક ઉઠશે કે મોડો ઉઠશે ખાસ કરીને મોડો ઉઠે કે ભાઈ આજે મને રહેવા દો જરી ખુવા શું કામ એ બ્રહ્મચર્ય ખંડન થયું આ એ કુદરતી નથી કુદરતી વિરુદ્ધ છે મિત્રો આ તમને વાત સમજાય કે ન સમજાય હકીકત આ છે તમે બ્રહ્મચર્ય પાલન કરી શકો કે ન કરી શકો એ દૂધ બીજી વાત છે પણ હકીકત આ છે એટલે મિત્રો આને સમજીએ ખીલ તો સામાન્ય વસ્તુ છે એ તો મટી જ જવાનું છે પરંતુ જીવનમાં આગળ વધવા માટે પણ આ બ્રહ્મચરી ખૂબ જરૂરી છે ઓમ શાંતિ ધન્યવાદ